અમરેલીના ઢું પીપળિયા ગામ ખાતે વૃદ્ધ દંપતીની ડબલ હત્યા અને લૂંટનો બનાવ બનવા પામ્યો હતો જેને લઈ વિસાવદરના શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઢુંડિયા પીપળિયા ગામે પહોંચ્યા હતા પરિવારજનોને સાત્વન આપી તો ગામ લોકોને મળી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી તો પોલીસ વિભાગને મળી જલ્દીથી ન્યાય મળે તેવી માગણી પણ કરી હતી તો પોલીસ વિભાગને ન્યાયના પાઠ પણ ભણાવ્યા હતા સમજવું ઘટના લઈ ને તમે દસ જગ્યાએ ફોન કરશો એસપી તમને કે છે તો જ વાત કરશો એવું નથી કરતા બીજું શું છે

છે બીજા જિલ્લામાં માંગરોડથી આરોપી પકડાયા હતા અને એને આપણે જે વર્ષ જે બનાવ વાત થઈ એ બે જણા કાલે ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવવા બનાવ બન્યો છે આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયું આજની આ ઘટના બાબતે હું પોલીસ આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે કરી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટેડ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા હતા દાદી એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વળ્યા પડશે એના એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેફ ઓફ રેરમાં અમે એફએસએલ ડોગ સ્પોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એના પોતાના અભિપ્રાય પાસે જે નમૂનાઓ છે લોહીને મળી આવ્યું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ દોડવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ કામગીરી એમાં કઈ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એને થોડી મેચ કરશું નહીં એવું ના હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટા બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ એ આખું પુરાવાના વિષય ઉપર આવી ગયું અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છે પેલા મશીન ઉપર બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને બે જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો

મારું એ કહેવાનું છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા નો ચોર હશે એ જરૂરી નથી અમરેલી જિલ્લાના ઘરફોડ ના મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લા માંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા છે ગુજરાત નો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો એવી બને

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય છે એની ઉપર આપણે કેમેરા અમે ચર્ચા નથી કરવી વાર બરાબર પ્રેઝન્સ જે છે તો બહુ થી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણે વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાના મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના દસન જોગો તો એ તો બહુ સ્વાભાવિકા ભાગના ગુનાઓમાં મોબાઈલનો યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો 6 મહિનાના સરેરાશમાં આવતા છે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એ એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે ઈ બધી વસ્તુમાં કેમ કે દામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ એમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગોગલભાઈ અમુક કેસોમાં આરોપી પકડાતા ચોરી થઈ લોકલ પોલીસ જ ડિટેક્ટ કરી અને એ ટેકનિકલ સોર્સિસના લીધે જ ડિટેક્ટ કરી ટેકનિકલ જે ઘણી વાત કેવું ઓપનમાં આપણે બધી વાતો ન કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસ જ ડિટેક્ટ કરી છે જેથી તમે ટાવરની જે વાત કરી છે તો આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘટના બની તરીકે ઘણી જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્ટા ફળ આરે એટલે મને છોડાય છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડ ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે ઘરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બાવણેથી જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો તો કોઈ શકે ગામમાંથી દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવું પડશે ને કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં માં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનું ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને રહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્ફ છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી છે એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ છે વાર સામાન્ય સુખાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ઢું પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે આ બાબતે સરપંચને લેખિતમાં આવી તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો કારણ કે આવો અઘટિત બનાવો ને તો એમાં અમને ઉપયોગી થાય છે આવ્યા છે અને વિશાળ તો તારાસભ્ય અહીંયા માટે આવ્યા હતા અને હું અનુસંધાન હવે આજે ક્રાઈમ ની ઘટના બની એટલે હવે એના

એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની માનો કે બે પોટલી પી જાય પછી ગમે એનું ફોન તો જયારે આટલી બધી ક્રાઈમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો પકડાઈ જ બીક લાગી બીક લાગી માન નાખ્યો સિક્વન્સ ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ દામડામાં રોજગારીની વ્યવસ્થા નથી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ જનય શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસ વારે બને અહી ગામમાં આરોપી અમરેલી નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું

માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાક મળશે તો તમે આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે હવે અમને ન્યાય જ નથી આરોપીઓ મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયા બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કન નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકો વાત આપણે મોટાભાગના થઈ

ગુનો થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ ઈ ટેકનિકલ ભાષા મારી યારે ખોટી વાત નહીં કરવાની ગામ લોકો નો ખબર પડતી હોય મને ખબર પડતી હોય બરાબર

ગામ લોકો નથી ખબર પડતી ભોળા માણસો છે કે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોર બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં આવે ચોર તો ચાલક છે આ ગુનામાં તો અમારા ડીએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી ગયા બધાને ખબર છે આપણે જે અહીંયા પરિવારજનો છે એમ નહીં ખ્યાલ છે જેવો ગુનો અમને જાહેર થયો તરત જ આવી હવે તમારી ભાઈ સાહેબ અત્યારે હાલ પૂરતી એટલી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં આ કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને આટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને કાપી મારવાની હિંમત નથી થતી ખૂન ની હિંમત આવી તો કોક તો છે એની એની પાછળ તો તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ ખાલી રાખીએ છે વાત જરૂર ન પડે એવી આશા રાખે આવવાની જરૂર ન પડે પકડાઈ જાય વહેલી તરફ કેમકે આ તો જીવવું કેમ ગામમાં ગઢા મા બાપ હજારો બધી જ્ઞાતિના લોકો આમાં બધી જ્ઞાતિના ગઢા મા બાપ ગામડા બેકલા રહે છે બધી જ્ઞાતિ ના હવે એટલા રહે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે પણ આપડે કાઠિયાવાડ ની પરંપરા પ્રમાણે ગઢા માવતરો હોય એને કાંઈક ને કાંઈક હોન પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય હાથમાં પહેર્યું હોય એ રિવાજ છે હવે જ આપડોનું લઈ લેવા માટે આપણી માને ને કોક માન ખેતી વ્યાજબી વાત કેટલી છે ફોનું પહેરે તો આપડી પરંપરા છે આપડી માય ઓળું પહેરે કાનમાં બધું ઘણું પહેરે બરાબર હવે એની ખાતું માન નાખે તો તો હજ થઈ જાય માનવતાનું મર્ડર કહેવાય